અંકલેશ્વર તાલુકાના નવા નવા પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેરવ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ગુજરાત સરકારના એડિશનલ ચીફ સેક્રેટરી પંકજ કુમાર જોશીની અધ્યક્ષતા હેઠળ બાળવાટિકા પ્રાથમિક શાળામાં બાળકોને પ્રવેશ અપાયો હતો રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણમાં સો ટકા નામાંકન અને કન્યા કેરવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે શાળા પ્રવેશ ઉત્સવ કન્યા કેરવની અને પરિણામલક્ષી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છવ્વીસ જૂન બુધવારથી અઠ્યાવીસ જૂન શુક્રવાર દરમિયાન એકવીસમાં શાળા પ્રવેશ ઉત્સવ કન્યા કેરવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે અંકલેશ્વર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ગુજરાત સરકારના એડિશનલ ચીફ સેક્રેટરી પંકજકુમાર જોશીની અધ્યક્ષતા હેઠળ નવા બોરભાઠા અને નવા દીવા ગામ ખાતે શાળા પ્રવેશોત્સવ કન્યા કેરમની કાર્યક્રમ યોજાયો હતો જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી બી એ જાડેજા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અને બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ગામના આગેવાનો શિક્ષકો વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ અંકલેશ્વર તાલુકાના નવા બોરબાટા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેણવડી મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી છે અને આજરોજ શાળામાં છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓને બાળ નાના બાળકોને બાળવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો છે આજે ત્રણ દિવસનું કાર્યક્રમ છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન સમગ્ર રાજ્યની અંદર લગભગ બત્રીસ લાખ જેટલા બાળકોને નામાંકનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે આ કાર્યક્રમ આ નામાંકન પૂરતું મર્યાદિત નથી શિક્ષણ એક વ્યક્તિ તે જીવનનો એક મોટો પાયો છે અને કેવી રીતે પાયો મજબૂત બને અને આવનારા સમયમાં શિક્ષણની ગુણવત્તામાં સતત વધારો જોવા મળે એવા પ્રયત્નો આ અભિયાનની માધ્યમથી કરવામાં આવ્યો રહ્યો છે ડ્રોપઆઉટ રેટની હતી એમાં નોંધપાત્ર ઘટાડો થયો છે હવે એકથી પાંચ એકથી આઠ અને આઠથી નવના ડ્રોપઆઉટ રેટમાં છેલ્લા બે દાયકાઓમાં ઉત્તરોત્તર ઘટાડો થતો ગયો છે અને આવનારા સમયમાં હજી એમાં ઘટાડો થાય એવા પ્રયત્નો રાજ્ય સરકારશ્રી દ્વારા સતત કરવામાં આવી રહ્યા છે આપણા બાળકોમાં સરસ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એવા પ્રયત્નો આ અભિયાનના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે